Vadodara શહેરમાં પ્રથમ વખત રમનારી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચને લઈને ક્રિકેટ રસિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મેચ ડે નાઇટ રમનાર હોય તેના માટે આજે ક્રિકેટ રસિયાઓ સવારથી જ મેચને લઈને ઉત્સાહિત બન્યા હતા. સવારથી જ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે જમાવડો જમાવી દીધો છે. તો બીજી તરફ પ્રશાસન પણ મેચ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને, મેચ જોવા આવનાર વ્યક્તિઓને તકલીફ ન પડે તે માટેની તમામ તકેદારીઓ રાખવામાં આવી રહી છે. ખાસ કરીને ટ્રાફિકને લઈને પોલીસ તંત્ર સજ્જ બન્યું છે.
ઓકે, ઘણા વર્ષો પછી વડોદરામાં 15 વર્ષ પછી લગભગ મેચ રમાઈ રહી છે અને અમે બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે વન ડે રમાય અને વિરાટ કોહલી અને રોહિત શર્મા અમને જોવા મળે, કેમ કે બંને રિટાયરમેન્ટ લઈ લીધું છે T20 અને ટેસ્ટમાંથી. તો આ એક બહુ મોટો લાભો છે અમારા માટે કે અમે વિરાટ કોહલી અને રોહિત શર્માને જોઈ શકીશું અહીંયા લાઈવ અને એક્સપેક્ટ કરીએ કે બેમાંથી એક સેન્ચુરી લગાવે આજે.
તમને એક નવાઈ થશે કે બંનેની જે કરિયરમાં પહેલી વખત એ લોકો વડોદરામાં રમવાના છે, તો ફેન્સ ખૂબ જ એક્સાઇટેડ હશે બંનેને બેટિંગને મેદાનમાં જોવા માટે.
હા, સાચી વાત. તો કેમ કે વડોદરામાં પહેલી વાર આવી રહ્યા છે અને અમે પણ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને બેમાંથી એક આજે સારું રમે એવી અમે આશા રાખીએ. અને મેચ મને લાગે છે કે બેમાંથી એક આજે સેન્ચુરી લગાવશે અને બોલિંગમાં પણ લાગે છે અર્શદીપ કે અક્ષર પટેલ આજે ધૂમ મચાવશે એવું લાગે છે.
કેવું રહેશે મેચ, કેવી રહેશે, શું લાગે?
સવારથી બસ એ જ એક્સપેક્ટેશન્સ છે કે ઇન્ટરેસ્ટિંગ મેચ થાય, ઇન્ડિયા જીતે અને કોહલીની સેન્ચુરી જોવા મળે.
રોહિત શર્મા વિશે શું કહેશો ખાસ કરીને?
રોહિત શર્માની બી સેન્ચુરી થવી જોઈએ.
કયો ક્રિકેટ તમારા માટે હોટ ફેવરેટ છે આજે?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. કેટલા દિવસનો ઇંતજાર હતો તમને?
મહિનાઓથી, જે દિવસથી અનાઉન્સ થઈ છે કે બરોડામાં મેચ છે.
અચ્છા, તમે આ બર્થડે નું પોસ્ટર લઈને આવ્યા હતા, શું મેસેજ આપવા માંગો?
Happy birthday Vamika. એને બી બર્થડે ગિફ્ટ મળે એના ડેડથી.